લાકડિયા પોલીસે ટ્રાફિક ચેકિંગ ડ્રાઈવ યોજી નિયમ ભંગ કરનાર સામે કાર્યવાહી. ભચાઉ તાલુકાના લાકડિયા વિસ્તારમાં આજરોજ ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા લાકડિયા પોલીસે વિશેષ વાહન ચેકિંગ ડ્રાઈવ હાથ ધરી હતી. આ દરમિયાન નંબર પ્લેટ વગરના વાહનો ચલાવતા ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવામાં આવી. ટ્રાફિક નિયમના ઉલ્લંઘન કાર્યવાહી કરવામાં આવી, જેમાં ખાસ કરી નંબર પ્લેટ વગરના બાઇક અને ગાડી ચાલકો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. પોલીસ જવાનોએ રોડ પર વિના નંબર પ્લેટ વાહન ચાલકોને અટકાવી પહેલા તેમને ટ્રાફિક નિયમનું મહત્વ સમજાવીને ત્યારબાદ નિયમનું ઉલ્લંઘન કરતા ચાલકો સામે મેમો ફાડી દંડ ફટકાર્યો. લાકડિયા પોલીસના જણાવ્યા મુજબ, આવી ડ્રાઈવનો હેતુ લોકોને ટ્રાફિકના નિયમોની જાગૃતિ આપવી અને રસ્તા પરના અકસ્માતમાં ઘટાડો લાવવો છે. પોલીસના પ્રયાસો ટ્રાફિક વ્યવસ્થા સુદૃઢ બનાવવાનું એક પગલું છે. અધિકારીઓએ જણાવ્યું કે આવી ડ્રાઈવનો ભવિષ્યમાં પણ નિયમિત રીતે યોજાશે, જેથી લોકો ટ્રાફિક નિયમનું પાલન કરે અને માર્ગ વ્યવસ્થાને વધુ સલામત અને વ્યવસ્થિત બનાવવામાં સહયોગ આપે. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ડ્રાઈવનો મુખ્ય હેતુ લોકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે અને અકસ્માતો ઘટાડવાનો પ્રયાસ છે. લાકડિયા પોલીસે આવી કામગીરીને સફળ બનાવી કટિબદ્ધતાનો નમૂનો રજૂ કર્યો છે. રિપોર્ટર કાળુભાઈ એસકોલી, ભચાઉ.